વરસાદની વચ્ચે દિલ્હી એરપોર્ટ પર મોટી દુર્ઘટના સર્જાઈ. ટર્મિનલ એકની છતનો ભાગ જે છે તે ધરાશાયી થયો છે. આ ઘટના ઘટતા એક વ્યક્તિનું તેમાં મોત થયું છે. ટર્મિનલની છત પડતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. અનેક ગાડી આ છત જે પડી તેની નીચે દટાઈ ગઈ છે. એનડીઆરએફે અહીં મોરચો સંભાળ્યો છે. રેસ્ક્યુની કામગીરી અહીં કરવામાં આવી રહી છે. મેટ્રો સ્ટેશનથી ટર્મિનલ એક સુધીની શટલ સેવાઓ જે છે તે બંધ કરાઈ છે. શટલ સેવાઓ એટલે એવી સેવાઓ કે જેમાં એરપોર્ટથી બહાર નીકળતા જે લોકો છે તે સીધા જ ગાડીમાં બેસીને પોતાના નિયત સ્થાને જઈ શકે. હવે એ જ જગ્યાએ જ્યાં કેટલીક ગાડીઓ ઊભી હતી તે જ જગ્યાએ આ છતનો ભાગ આખે આખો ધરાશાયી થઈ ગયો, જેમાં ચાર જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. એક વ્યક્તિનું મોત પણ થયું છે તેવા સમાચાર મળી રહ્યા છે. ટર્મિનલ એકની છત પર એકની છત જે છે તે ધરાશાયી થઈ ગઈ. કેટલીક ફ્લાઇટ જે છે તે ટર્મિનલ બે, ત્રણ અને ચાર પર ડાયવર્ટ કરાઈ છે. કેટલીક ફ્લાઇટ રદ કરવામાં આવી છે, તો કેટલીક ફ્લાઇટ જે છે તે અલગ ટર્મિનલ પર ડાયવર્ટ કરવામાં આવી છે. દિલ્હી એરપોર્ટ પર આજે દુર્ઘટના સર્જાઈ, તેમાં એક વ્યક્તિનું મોત થયું છે. ભારે વરસાદને પગલે આ ઘટના ઘટી હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. જોકે જોકે ચોક્કસ તપાસ બાદ વધુ કારણ જે છે તે જાણી શકાય છે, પરંતુ હાલના સમયે ટર્મિનલ એકની છતનો ભાગ ધરાશાયી થઈ ગયો. આ છતની ભાગ ધરાશાયી થતા નીચે જે ગાડીઓ હતી તે ગાડીનો કચ્ચર ઘાણ વળી ગયો છે. કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયાના હાલના ધોરણે સમાચાર મળી રહ્યા છે. આંકડો વધી પણ શકે, પરંતુ હાલના સમયે એક વ્યક્તિનું મોત થયું છે તેવા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે આ ટર્મિનલની છત જે તૂટી પડી તેને કારણે પેસેન્જર્સ હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે કેટલીક ફ્લાઇટ જે આ જ ટર્મિનલ પરથી એ એ પ્રવાસીઓએ જવાનું હોય છે, મુસાફરોએ જવાનું હોય છે, એ ટર્મિનલ જ બંધ થઈ ગયો, જેને પગલે જે ફ્લાઇટ છે કેટલીક તેમને અન્ય ટર્મિનલ પર ડાયવર્ટ કરવામાં આવી છે અને આ અન્ય ટર્મિનલ પર ડાયવર્ટ કરવામાં આવતા મુસાફરો જે છે તે હાલ હાલાકી ભોગવી રહેલા જોવા મળી રહ્યા છે. દિલ્હી એરપોર્ટ પર દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ટર્મિનલ એકની છત આખે આખી ધરાશાયી થઈ ગઈ. ભયંકર દુર્ઘટના જે છે તે અત્યારે સર્જાયેલી અત્યારે જોવા મળી રહી છે અને આ દુર્ઘટનામાં કેટલીક ગાડીઓનો કચ્ચરઘાણ વળી ગયો છે. તસવીરોમાં જોઈ શકાય છે આખે આખી છત નીચે પડી ગઈ અને નીચે જે ઉપસ્થિત જે ગાડીઓ હતી તે ગાડીઓ પર જ આ છત પડી અને એવી રીતે પડી કે અનેક લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા. આ દુર્ઘટનાને પગલે એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી છે. રેસ્ક્યુ કામગીરી અત્યારે પૂરજોશમાં ચલાવવામાં આવી રહ્યું છે અને હજુ પણ કેટલાક વ્યક્તિઓ તેમાં ફસાયેલા હોય તેવી શક્યતાઓને પગલે આ રેસ્ક્યુ ઓપરેશન અત્યારે કરવામાં આવી રહ્યું છે.